Thank you madam. मैं भिवंडी मुंबई से हूँ। डॉक्टर गौरव सर और डॉक्टर अल्पा मैडम को हमारा प्रणाम। हम बहुत हॉस्पिटल घूम के आपके हॉस्पिटल पे आए। आपकी कृपा से हमें आईवीएफ सक्सेसफुल हुआ है। Thank you. अभी पांचवा महीना कंप्लीट हुआ है, छठा महीना चालू है। MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં આવા મેસેજો સતત આવતા રહેતા હોય છે. અહીં જે કહેવા માગે છે એવું કહે છે, તમારો આભાર મેડમ. હું ભીવંડી મુંબઈ મહારાષ્ટ્રથી બોલું છું. ડૉક્ટર ગૌરવ સર અને ડૉક્ટર અલ્પા મેડમનો ને અમારા પ્રણામ. હું બહુ બધા હોસ્પિટલમાં ફરેલો છું, બહુ બધી જગ્યાએ મેં ટ્રીટમેન્ટ લીધેલી છે. પછી તમારા હોસ્પિટલ પર હું આવ્યો હતો. ઉપરવાળાની કૃપાથી MADHUDEEP test tube baby hospital doctor Gaurav Chavda, doctor Alpa ચાવડાને તે અમારું આઈવીએફ સક્સેસફુલ થયું છે. આભાર, thank you so much. અત્યારે પાંચમો મહિનો પૂરો થયો છે અને છઠ્ઠો મહિનો બેઠો છે. એટલે આ સંપૂર્ણ આવા મેસેજ સાથે એ લોકો અમને આવી રીતે મેસેજ મોકલ્યો છે આભારનો. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે એટલે કે ફક્ત તેત્રીસ હજારમાં ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા બાળક રાખી આપવામાં આવે છે. જો આપને પણ સંતાન ન રહેતું હોય, આપના ફેમિલીમાં, આપના મિત્ર વર્તુળમાં, ઓફિસમાં, ધંધામાં, શેરીમાં, લત્તામાં, ગલીમાં, શહેરમાં, સિટીમાં, આપના મોબાઈલ નંબરમાં કોઈ પણ આપના જાણકાર હોય તો આ ખાસ માહિતી આપશો. બાળક રાખવા માટે MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં ફક્ત તેત્રીસ હજારમાં વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા આઈવીએફ દ્વારા બાળક રાખી આપવામાં આવે છે. અમારું એડ્રેસ છે MADHUDEEP IVF અને test tube baby hospital, Panwadi ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમે સોમથી શનિ સવારે સાડા અગિયારથી બે વચ્ચે નિયમિત અગાઉ એપોઇન્ટમેન્ટ લેવાથી મળતા હોઈએ છીએ. ખૂબ ખૂબ આભાર.